દિલ્હીનું લશ્કર આપણી સાથ જરૂર છે જાગીર.
આપણા મુસ્લિમની જમાત આપણા સાથીદાર છે. હજાર સાવધાન કરીને રાખવાના. સારો સમય મળતા અકબરનું નામ લઈ ને તૂટી પડવાનું શાહજહાં.
જાગીર, દિલ્હીનું લશ્કર આપણને જરૂર સાથ આપશે.
તે ચિંતા તમે છોડી દો શાહજહાં.
હજી હજી ખબર લઈને આવ્યો છો.
નાસિર, શેની ખબર જે હોય તે જલ્દી જણાવો.
ઓખાના ગઢમાં માલધારીઓ સિકંદરપુરમાં પડાવ નાખ્યા છે. ચારે તરફ માલઢોરનો પહેરો લગાવીને બેઠા છે.
લાગે છે કે ચંદ્રસિંહ પાસે ખાવા દાન પણ નથી લાગતો. આ જાગીર કાદરી પાસે ભીખ માંગવા આવ્યો હોત તો હું એને બે નૈયા આપત ને સાથમાં ભીખનો કટોરો પણ આપત.
આપણી દરગાહ સુધી એના માલઢોર પહોંચી ગયા છે.
નસીબ, મારે કાંઈ નથી સાંભળવું. જેના માલઢોર હોય એના એને સિકંદરપુરની સરહદમાંથી બહાર કાઢો.
જે નજરે સડે તેને કાપી નાખો, તેના પડાવમાં સળગતી આગ સળગાવો. ચંદ્રસિંહને પણ ખબર પડે કે જાગીર કાદરી કોણ છે.
હા, એને જીવતા સળગાવી દેવામાં જ આપણી શોભા છે જાગીર.
તો આટલી સળગાવી સાલો માળી ભેલા એમાં હિન્દુ ધર્મ જરૂર અપડાશે.
હિન્દુ સ્ત્રીઓને બેગમ બનાવવા માટે ઉપાડો આપણા શસ્ત્ર.
ચાલો શાહજહાં.
ખુદા હાફિઝ.
અલ્લાહ અકબર.
હાલો હાલો. મોગલ મારે ધીંગો ધણી.